બનાસકાંઠાના ધાનેરાની D.B.પારેખ હાઇસ્કુલ તેમજ વી.એન. સવાણી પ્રાથમિક શાળા ખાતે નિઃશુલ્ક રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠાના ધાનેરાની D.B.પારેખ હાઇસ્કુલ તેમજ વી.એન. સવાણી પ્રાથમિક શાળા ખાતે દાતા સ્વર્ગીય જયંતીલાલ જુમચંદ જોગાણીની સ્મૃતિમાં કલ્પનાબેન હરીશભાઈ જોગાણીના સૌજન્યથી નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના જ રહેવાસી એવા વર્ષોથી અમેરિકામાં વસવાટ કરતા doctor Nitinbhai Shah, doctor Nitinbhai Dhamecha, doctor Kavitaben Khajuria, doctor Vijaybhai Sood તેમજ તેમની ટીમો હાજર રહી હતી. D.B.પારેખ હાઇસ્કુલ તેમજ વી.એન. સવાણીના ટ્રસ્ટી શૈલેષભાઈ મોરખિયા તેમજ કીર્તિભાઈ શાહ હાજર રહ્યા હતા અને મહેમાન તરીકે આવેલ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આગેવાન એવા ભગવાનદાસ પટેલ, જગદીશ પટેલ, ધાનેરા ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ તરુણભાઈ મોદી તેમજ મંત્રી જે.બી. રાજપૂત હાજર રહ્યા હતા અને સ્ટેજ ઉપર બિરાજમાન સર્વનું સાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અલગ અલગ રૂમોમાં ડૉક્ટરની ટીમ રહી તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓની ચેકઅપ પ્રક્રિયા શરૂ કરાઈ હતી, જેમાં આંખની તકલીફ હોય, બીપી, હિમોગ્લોબિન તેમજ અનેક પ્રકારના ચેકઅપ કરવામાં આવ્યા હતા અને ચશ્માના નંબરવાળા વિદ્યાર્થીઓને ચશ્મા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે હાઈસ્કૂલના આચાર્ય ચેનજીભાઈ સોલંકી અને શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા અને બંને સ્કૂલમાં બે બે દિવસમાં આશરે 1500 ઉપરાંત વિદ્યાર્થીઓની ચેકઅપ પ્રક્રિયા ચાલશે એવું જણાવ્યું હતું.